જીએસટી ચોરીનો કેસ મામલો સેલ પોલીસને મળી મોટી સફળતા સુરતી સેલ પોલીસે જીએસટી ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીની ધરપકડ કરી લીધી છે પોલીસે આરોપીને મોહમ્મદ સુલતાન યુસુફ કાપડિયાની મુંબઈના મીરા રોડ ઉપરથી ધરપકડ કરી લીધી છે બે હજાર ચોવીસમાં સેન્ટ્રલ જીએસટી વિભાગ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચમાં જીએસટી ચોરીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી અગાઉ આરોપી મોહમ્મદ રમદ સુન મોહમ્મદ યુસુફ કાપડિયાનું નામ સામે આવ્યું હતું આ સમગ્ર જીએસટી ચોરીમાં બંને આરોપીઓએ અલગ અલગ પેઢીઓ ખોલીને ખોટા બિલો બનાવી ગેરકાયદેસરના નાણાકીય વ્યવહારો કર્યા હતા જે થકી સરકારને પોલીસે મોહમ્મદ સુપડીયા ધરપકડ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મુંબઈ થી ધરપકડ વર્ષ બે હજાર ચોવીસમાં સેન્ટ્રલ જીએસટી વિભાગ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાઈ હતી ફરિયાદ આ ગુનામાં અગાઉ આરોપી મોહમ્મદ રઝા ગભરાણીની થઈ હતી ધરપકડ આરોપીઓએ અલગ અલગ પેટીઓ ખોલી ખોટા બિલો બનાવ્યા હતા ખોટા બિલો બનાવી આરોપીઓએ ગેરકાયદેસર નાણાકીય વ્યવહાર કરેલ આ ગુના આચરી આરોપીઓએ સરકારને આર્થિક નુકસાન કરેલ આરોપીએ એક હજાર આઠસો ચૌદ કરોડ ખોટા બિલો બનાવ્યા હોવાનો ખુલાસો ઈકોસેલે સેલે મોહમ્મદ સુલતાન યુસુફ કાપડિયા ની કાર્યવાહી હાથ ધરી તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે